શિક્ષણ બચાવવા કરતા ફી બચાવવી જરૂરી છે ભાઈ જો બેન ઈ સાહેબ હમણાં નવા નવા આવ્યા છે એટલે કદાચ એને ખબર ન હોય કે પપ્પુનું જ્ઞાન વિજ્ઞાન પણ વિશાળ છે ખરેખર ધન્ય છે તમને તમે બહુ ધ્યાન દીધું છે પપ્પુમાં આ વખતે જાગૃત વાલી તરીકે તમારું સન્માન કરવાનું છે બેન પ્રમાણપત્ર માટે એક ફોટો મોકલી દેજો હા હો સાહેબ ખજૂર રોલ બનાવ્યા છે કેતા હોય તો પપ્પુ આરે મોકલો ડબરામાં ફી બચી ગઈ હેલો માય YouTube ફેમિલી કેમ છો બધા તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો કેવા લાગે છે જો તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો ગમતા હોય તો મને લાઇક કરજો શેર કરજો કોમેન્ટ કરજો અને જો તમને મારા ચેનલમાં નવા હોય અને મારા કોમેડી વિડીયો તમને પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા